રાજ્ય સરકારે તાજેતરમાં દરેક તાલુકાઓમાં નવી બસો ફાળવવામાં આવી હતી, જે પૈકી કચ્છને અઢાર બસો ફાળવાઈ છે, જેમાં બે બસોનું આજે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે બે બસોનું લોકાર્પણ કરાયું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં અઢાર નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે, જે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ લીલી ઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંજારના S T depot manager H R સાંબડાએ ધારાસભ્યનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે તેવી વાત ધારાસભ્યએ કરી હતી. કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ, અંજાર શહેર ભાજપના પ્રમુખ, નગરપાલિકાના કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, દંડક, કાઉન્સિલરો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.
આજે રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની વધુ સારી સુવિધા, સગવડદાયક અને આરામદાયક સલામત સવારીના ભાગરૂપે અંજાર ડેપોને બે નવી બસો રાજ્ય સરકાર દ્વારા જે ફાળવવામાં આવી છે, એ બસોને આજે રૂટમાં લોકાર્પણ કરવાનો અંજાર ડેપો મુકામેનો આ કાર્યક્રમમાં ડેપો મેનેજર શ્રી, નગરના પ્રમુખશ્રી, નગરના કારોબારી ચેરમેનશ્રી, શાસક પક્ષના નેતાશ્રી, દંડકશ્રી, કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રી, સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના અધ્યક્ષ ભાઈ વ્યાસશ્રી, બધાની હાજરીમાં આ બે નવી સુવિધાયુક્ત બસોને લોકાર્પણ કરવામાં આવ્યું. આજના દિને આપ સૌના માધ્યમથી રાજ્યના વાહન વાહન વ્યવહાર મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ અને રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અંજાર વિસ્તારની જનતા વતીથી આ સારી સગવડતો આપવા માટે આભાર વ્યક્ત કરું છું. રાજ્ય સરકારની ખૂબ સારી અંજાર પ્રત્યેની દ્રષ્ટિને કારણે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને કારણે જે રીતે સમગ્ર રાજ્યની સાથે અંજારનો વિકાસ થઈ રહ્યો છે, એમાં વિકાસમાં એક આ નવો જ પ્રકારનું છોગું ઉમેરાતા લોકોને વધુ સારી આવાગમનની સુવિધાઓ પ્રાપ્ત થશે. આ જે કંઈ નવી બે બસો ફાળવવામાં આવી છે આધુનિક સગવડતાઓ સાથેની છે અને ખાસ કરીને રાજ્ય દેશના પ્રધાનમંત્રી જ્યારે સફાઈની વાત કરે છે, સ્વચ્છતા ઝુંબેશની વાત કરે છે, ત્યારે આ બસમાં ખાસ એક સફાઈ માટે એટલે કે જે ડસ્ટબિન છે એ બી મૂકવામાં આવી છે કે જેનો પ્રવાસીઓ ઉપયોગ કરી શકશે અને બસને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થઈ શકશે.